દુબઈથી Rajkot લાવવામાં આવેલી ચોકલેટમાંથી ઈયળો નીકળી છે. જાગૃત નાગરિકે વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો. ચોકલેટથી પેટ અને આંતરડાથી ગંભીર બીમારી સર્જાઈ શકે. એક્સપાયર ડેટ લખ્યા વિના જ ચોકલેટ વેચી દેવાઈ. આરોગ્ય અધિકારી જયેશ વાકાણીએ પ્રતિક્રિયા આપી છે. એફએસઆઈના નિયમોનો ભંગ કરી ચોકલેટ વેચાઈ રહી છે. ચોકલેટ વિક્રેતા વિરુદ્ધ કાર્યવાહી કરાશે. આપ જુઓ કે અવારનવાર જે આવા વિડીયો વાયરલ થતા હોય છે અને હવે જે વિડીયો સામે આવ્યો છે, આ વિડીયો Rajkot નો છે. ચોકલેટ વિક્રેતા વિરુદ્ધ કાર્યવાહી થશે તેવું પણ જણાવાયું છે. જોકે ગ્રાહકે વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. દુબઈની ચોકલેટમાંથી ઈયળ નીકળી છે.
બકલાવા ચોકલેટ જે છે એના ઓપનિંગ, રેપર ઓપનિંગ કરતાં એમાં ઈયળનો એક વિડીયો જે છે એમને કોઈ ગ્રાહક દ્વારા મોકલવામાં આવ્યો છે. ખાસ કરીને જોવા જઈએ તો બકલાવા એક પ્રકારની સ્વીટ કહી શકાય કે જે એકચ્યુઅલી યુએઈમાંથી ઓરિજિન કરે છે. એમાં મોટાભાગે જોવા જઈએ તો સ્વીટનર તરીકે મધ અથવા સિરપ વપરાવામાં આવતું હોય છે. આ ઉપરાંત નટ્સ જે છે એના ડ્રાયફ્રૂટ અને નટ્સનો ભૂકો હોય છે. આ ઉપરાંત જે છે પેસ્ટ્રી બેઝ તરીકે વપરાતી હોય છે. ઘણીવાર આ જે વિડીયો જોતાં અમને એવું લાગે છે કે કોઈપણ પ્રકારની બ્રાન્ડ, એફએસએસઆઈનું એપ્રુવલ કે એક્સપાયરી ડેટ, બેચ નંબર કે પ્રોડક્શન ડેટ એવું કોઈ પણ વસ્તુ આમાં લખેલી નથી. બકલાવા સીડ જે છે એની શેલ્ફ લાઈફ ખૂબ ઓછી હોય છે. આ ઉપરાંત એની બગડવાની શક્યતા પણ ઝડપથી થતી હોય છે. જો પ્રોપર ટેમ્પરેચર મેન્ટેન ન કરવામાં આવે તો પણ આ વસ્તુ થઈ શકે છે.